નમસ્કાર મિત્રો, આજે અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, આજે 14 મોટા સમાચાર. આજે લોકસભાની ચૂંટણીનું પરિણામ આવવાનું છે. કોણ બનશે વડાપ્રધાન જાણી લ્યો. ચૂંટણી વચ્ચે ભારે વરસાદની આગાહી. ટોલ ટેક્સના ભાવ આજે વધી ગયા, મોટો ઝટકો. દૂધના ભાવ પણ આજે વધી ગયા, બીજો મોટો ઝટકો. પશુપાલકોને મોટી ખુશખબર. પરેશ ગોસ્વામીની વાવણીના વરસાદની મોટી આગાહી. ડ્રાઇવિંગ લાયસન્સનો નવો નિયમ, ભાજપ સરકારે લીધો મોટો નિર્ણય. ખેડૂતોને 17મો હપ્તો, મોટા સમાચાર. આધાર કાર્ડમાં હવે છેલ્લી તારીખ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજે સૌથી મોટા તમામ મિત્રો માટે સમાચાર. આજે 4 જૂન ચૂંટણીનું પરિણામ રિઝલ્ટ આવવાનું છે. કોણ વડાપ્રધાન બનવાના છે આજની તારીખમાં ખબર પડી જવાની છે. લોકસભાની ચૂંટણીની મતગણતરીના શરૂઆતના વલણમાં ગુજરાતની 25 બેઠકમાંથી 2 બેઠક ઉપર કોંગ્રેસ આગળ છે, બાકીની 23 બેઠક ઉપર ભાજપ અત્યારે આગળ ચાલી રહ્યું છે. હવે આગળ શું થાય એ આગળના સમયમાં ખબર પડશે, પરંતુ શરૂઆતના તબક્કામાં 2 બેઠક ઉપર કોંગ્રેસ આગળ છે, 23 બેઠક ઉપર ભાજપ આગળ છે. એવી જ રીતના દેશની વાત કરીએ તો આ વખતે ઇન્ડિયા ગઠબંધન એટલે કોંગ્રેસની સરકાર પણ મોદી સરકારને પૂરેપૂરી ટક્કર આપી રહ્યું છે. ભાજપના પ્રદેશ પ્રમુખ CR Patil 10,000 મતથી ગુજરાતમાં આગળ ચાલી રહ્યા છે. ગાંધીનગર લોકસભા સીટ ઉપરથી આપણા ગૃહમંત્રી અમિત શાહ પણ આગળ છે. રાજકોટ બેઠક ઉપરથી પરસોત્તમ રૂપાલા પણ અત્યારે આગળ છે. તો આગળના ચૂંટણીના પરિણામ શું જાહેર થવાના છે આજની તારીખમાં ખબર પડી જશે. ત્યાર પછીના મિત્રો, ભારે વરસાદની આગાહી પણ ગુજરાતની અંદર કરવામાં આવી છે. ગુજરાતમાં ભારે પવન અને વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે. 8 તારીખે વરસાદ પડવાનો છે. કયા વિસ્તારમાં? વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, દમણ, દાદરા નગર હવેલી, ગીર સોમનાથ અને દીવમાં સામાન્ય વરસાદની આગાહી કરી છે. તો 9 જૂને પણ વરસાદ પડવાનો છે. પંચમહાલ, દાહોદ, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી અને ભાવનગરમાં 9 તારીખે વરસાદ પડવાનો છે. નોંધનીય છે કે આ વર્ષે ગુજરાતમાં ચોમાસું 1 કે 2 દિવસ વહેલું આવે એવી મોટી શક્યતા પણ દર્શાવવામાં આવી છે. તો 8 અને 9 તારીખે ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજથી એટલે કે લોકસભાની ચૂંટણીનું રિઝલ્ટ છે ત્યારે આજથી ટોલ ટેક્સના ભાવમાં વધારો કરી દેવામાં આવ્યો છે. મોટો ઝટકો આપી દીધો. NHAI દ્વારા દેશભરમાં ટોલ ટેક્સના ભાવમાં વધારો કર્યો છે. આજથી હવે તમામ ટોલ પ્લાઝા ઉપર વાહન ચાલકોએ 3%થી લઈને 5% તમારે હવે વધુ ટેક્સ ભરવો પડશે. પહેલાં આ વધારો 1 એપ્રિલથી લાગુ કરવાનો હતો, પરંતુ લોકસભાની ચૂંટણીનું મતદાન ચાલુ હતું એટલે મોકૂફ રાખ્યો હતો. એટલે હવે આજથી આ ભાવ વધારો કરવામાં આવ્યો છે. હવે હાઈવેની તમામ સફર મોંઘી થઈ જશે. હવે દેશના 1100 જેટલા ટોલ પ્લાઝાને 3થી 5% ભાવ વધારો કર્યો, એટલે ટોલ નાકાની અંદર ટોલ ટેક્સ હવે તમારે વધુ ભરવાનો રહેશે. આની સાથે સાથે મિત્રો, આજે સવારે અમૂલ દૂધના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે. અમૂલ દૂધના ભાવ પણ આજથી વધી ગયા છે. લોકસભાની ચૂંટણીના પરિણામ આવે તે પહેલાં જ હવે લોકોના ખિસ્સામાં મોંઘવારીનો બીજો ફટકો પડી ગયો છે. અમૂલ દૂધના ભાવમાં વધારો કર્યો છે. આજે વહેલી સવારથી જ અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ અને અમૂલ ટી સ્પેશિયલના ભાવમાં પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો થઈ ગયો છે. એટલે કે ચૂંટણી પહેલાં 64 રૂપિયાની મળતી અમૂલ ગોલ્ડ હવે તમને 66 રૂપિયામાં મળશે, અમૂલ તાજા 54 રૂપિયામાં અને અમૂલ શક્તિ 60 રૂપિયાની અંદર મળશે. તો અમૂલ દૂધના ભાવમાં બીજો મોટો ફટકો. તો આ તરફ પશુપાલકો માટે ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. બરોડા ડેરીના પશુપાલકો માટે ખુશખબરી ભર્યા સમાચાર છે. બરોડા ડેરીએ તેના પશુપાલકો માટે પ્રતિ કિલો ફેટ ઉપર 30 રૂપિયાનો ભાવ વધારો કર્યો છે. તો બરોડા ડેરી સાથે સંકળાયેલા પશુપાલકો માટે ખૂબ મોટી ખુશખબર. પહેલાં પશુપાલકોને 770 રૂપિયાનો ભાવ મળતો હતો, હવે ભાવ વધારા બાદ પ્રતિ કિલો ફેટે 800 રૂપિયાનો ભાવ પશુપાલકોને મળશે. તો બરોડા ડેરીએ પશુપાલકોને મોટી ખુશખબર આપી દીધી છે. ત્યાર પછી મિત્રો, હવે મોટા સમાચાર. પરેશ ગોસ્વામીએ ખેડૂતો માટે વાવણી લાયક વરસાદની મોટી આગાહી કરી દીધી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવી દીધું છે કે વલસાડ, ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીથી ચોમાસાનો પ્રારંભ આ વખતે ચોમાસામાં થવાનો છે. એટલે આ જિલ્લાઓથી ચોમાસાનો પ્રારંભ થવાનો છે. 14 જૂનથી 25 જૂન સુધીમાં રાજ્યના તમામ જિલ્લામાં વરસાદ થઈ જવાનો છે. આ 14 જૂનથી 25 જૂન સુધીમાં વાવણી લાયક વરસાદ થવાનો છે. એટલે ખેડૂતો માટે ખૂબ મોટી ખુશખબર કે 14 તારીખથી 25 જૂનમાં વાવણી લાયક વરસાદ થવાનો છે. 14થી 25 જૂન સુધીમાં 2થી 3 તબક્કામાં વાવણી લાયક વરસાદ થશે અને ત્યારબાદ 5થી 8 તારીખ પ્રી મોન્સૂનના ભાગરૂપે વરસાદી ઝાપટા પણ આવશે. તો સામાન્ય કરતાં આ વખતે ચોમાસું વહેલું આવવાનું છે. અને ખાસ વાત એ કરવામાં આવી કે આ વર્ષે રાજ્યમાં 98%થી 108% વરસાદ પડશે. તો પરેશ ગોસ્વામીએ ખૂબ મોટી આગાહી કરી દીધી છે. ખેડૂતો માટે વાવણી લાયક વરસાદ 14 તારીખથી 25 જૂન વચ્ચે થશે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતોને 17મા હપ્તાને લઈને મોટી અપડેટ. પીએમ કિસાન યોજનાનો 17મો હપ્તો 4 જૂને લોકસભાની ચૂંટણીનું રિઝલ્ટ, એટલે કે આજે લોકસભાની ચૂંટણીનું રિઝલ્ટ આવવાનું છે. તો 4 જૂન પછી પીએમ કિસાન યોજનાનો 17મો હપ્તો રિલીઝ થાય એવી મોટી સંભાવના દેખાવામાં આવી છે. તો વડાપ્રધાન મોદીએ મિત્રો આ વર્ષે ફેબ્રુઆરીમાં 16મો હપ્તો જાહેર કર્યો હતો, ત્યારે 17મો હપ્તો 4 જૂન પછી જાહેર કરવામાં આવે મોટી અપડેટ સામે આવી છે. ત્યારે આધાર કાર્ડમાં હવે છેલ્લી તારીખ બાકી છે. આ મહિનાની 14 તારીખ આધાર કાર્ડમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ છે. આધાર કાર્ડમાં તમે ગમે ત્યારે અપડેટ કરાવી શકો છો, પરંતુ જો મફતમાં અપડેટ કરાવવું હોય તો 14 જૂન સુધી છેલ્લી તારીખ રાખવામાં આવી છે.
જો તમારે મફતમાં અપડેટ કરાવવું હોય તો 14મી જૂન સુધી આધાર કાર્ડની તમામ વિગતો તમે મફતમાં અપડેટ કરાવી શકો છો અને 14 જૂન પછી તમારે 50 રૂપિયાની ફી ચૂકવવી પડશે. તો 50 રૂપિયા ન ચૂકવવા હોય તો 14 જૂન પહેલાં આધાર કાર્ડમાં અપડેટ કરાવી લેજો. ત્યાર પછીના મિત્રો, આજે ભાજપનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આજે મતગણતરી સવારે 8 વાગ્યાથી શરૂ થઈ ગઈ છે. ત્યારે જુઓ, હવે ભાજપ સરકારે મોટો નિર્ણય કીધો છે કે જો ભાજપ જીતી જશે તો તેની ઉજવણી કરવામાં નહીં આવે, કમલમ ખાતે કોઈ પણ ઉજવણી નહીં થાય, મીઠાઈ પણ વેચવામાં નહીં આવે. આ મોટો નિર્ણય ભાજપ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે અને એટલા માટે કરવામાં આવ્યો છે કે રાજકોટની અંદર હમણાં હમણાં જે ગેમ ઝોનની અંદર અગ્નિકાંડ થઈ ગયો હતો, ઘણા બાળકો મૃત્યુ પામ્યા, એને ધ્યાને રાખીને ભાજપે મોટો નિર્ણય કર્યો છે કે ભાજપની સરકાર ગુજરાતમાં જીતી જાય તો પણ ઉજવણી કરવામાં નહીં આવે, મીઠાઈ વેચવામાં નહીં આવે અને કમલમ ખાતે પણ કોઈ પણ ઉજવણી નહીં થાય. તો આજે બપોરે 12 કલાક પછી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ CR Patil press conference કરીને જાહેરાત કરશે. ત્યાર પછીના મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે તમારે જો ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવું હોય તો આરટીઓ કચેરીએ ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની કોઈ પણ જરૂર નથી. તમારા નજીકની કોઈ પણ ખાનગી સંસ્થાઓ જે આરટીઓ માન્ય હોય એ સંસ્થાએ પણ હવે તમે ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકો છો અને ત્યાંથી જ તમને પ્રમાણપત્ર આપવામાં આવશે. તો હવે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે, ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે આરટીઓ કચેરીએ ધક્કો ખાવાની કોઈ પણ જરૂર નથી. આ નવો નિયમ 1 જૂન 2024થી લાગુ કરી દેવામાં આવ્યો છે અને આ માટેનું જાહેરનામું પણ બહાર પડી ગયું છે. તો મિત્રો, આ હતા મોટા સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. ખૂબ મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને અત્યારે જ ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. રોજે રોજ આવા જ સમાચાર લઈને આવતા રહીશું. આજ માટે એટલું જ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.